નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે જવાહર નવોદય વિદ્યાલય, PSE અને એનએમએસની પરીક્ષામાં ઉપયોગી થાય તેવા અંકગણિત વિશે માહિતી મેળવીએ છીએ. અંકગણિતમાં આપણે એકથી આઠ સુધીના ટોપિકની ચર્ચા કરી. જો ટોપિક ન જોયા હોય તો નીચેની લિંક આપેલી છે, તો પહેલાં એ ટોપિક જોઈ લેવા અને પછી આ ટોપિક નવનો અભ્યાસ કરવો. એમાં આપણે ગુણાકારની શરૂઆત કરેલી હતી, જેમાં સાદા ગુણાકાર, વદીવાળા ગુણાકાર. હવે આગળ આપણે પોઈન્ટવાળા ગુણાકારની ચર્ચા કરીશું. તેની પહેલાં આપણે આ સાદા ગુણાકાર અને વદીવાળા ગુણાકાર ગણ્યા તો એનું એક રિવિઝન કરીએ અને પછી આજનો ટોપિક એટલે પોઈન્ટવાળા ગુણાકારની શરૂઆત કરીએ. તો ચલો, અહીં આગળ આઠસો ચોત્રીસ ગુણ્યા બે, તો નીચે બે આપેલા છે તો ઉપરની આખી સંખ્યાને બે ગુણીશું. તો આ ચાર દુ આઠ, ત્રણ દુ છ અને આઠ દુ સોળ, તો સોળ એમના એમ નીચે લખી દેવાના. કેમ? તો આગળ વધી મૂકવા કોઈ સંખ્યા નથી. એટલે ચાર દુ આઠ, આ ત્રણ દુ છ અને આઠ દુ સોળ, તો એક હજાર છસો અડસઠ એ આપણો જવાબ બનશે. ચલો આગળ બસો ત્રેસઠ ગુણ્યા સોળ. અહીં આગળ જુઓ, આ એક અને આ બે અંક આપેલા છે, તો બે અંક આપેલા હોય તો શું કરવાનું? એકમની જીરો મૂકશું. તો અહીં આગળ હું મૂકું જીરો. હવે આ જે ગુણાકારની નજીક સંખ્યા હોય એ સંખ્યા સાથે ઉપરની સંખ્યા ગુણીશું. આ છની જગ્યાએ જીરો મૂકી દીધા, તો ત્રણ એકા ત્રણ, છ એકા છ અને બે એકા બે, પ્લસ હવે ઉપરની આખી સંખ્યાને છ એ ગુણીશું, તો ત્રણ છ અઢાર, વધી આવશે એક, ત્રણ છ અઢાર, તો આઠ ઉપર વધી આવશે એક, છાયું છાયું છત્રીસ વત્તા એક એટલે સાડત્રીસ, વધી ત્રણ, છ દુ બાર, તેર ચૌદ પંદર. અહીં આગળ જે છ દુ બાર અને પછી આ વધી ત્રણ હોય ઉમેરી દેવાની, એટલે છ દુ બાર પછી તેર ચૌદ પંદર, તો એ લખવાના પંદર. હવે આનો સરવાળો, તો આઠ વત્તા જીરો એટલે આઠ, સાત ને ત્રણ દસની જીરો, વધી આવશે એક, પાંચ ને એક છ છ બાર, વધી એક, બે ત્રણ ને એક ચાર, તો ચાર હજાર બસો આઠ એ આપણો જવાબ બનશે. ચલો આગળ દાખલા નંબર ત્રણ. નીચે પંદર, બે અંક એટલે એકમની જીરો મૂકી દો, એક સાથે ગુણાકાર કરો, નવ એકા નવ, એ આગળ બે એકા બે, પાંચ એકા પાંચ, પ્લસ હવે પાંચ સાથે ગુણાકાર કરો તો પાંચ નવ પિસ્તાલીસ, વધી ચાર, પાંચ દુ દસ વત્તા ચાર ચૌદનો ચાર, વધી એક, પાંચ પાંચ પચીસ વત્તા એક એટલે છવ્વીસ. હવે આ બંનેનો કરો નીચે સરવાળો, તો પાંચ વત્તા જીરો એટલે પાંચ, નવ વત્તા એક દસ અને તેરનો તગડો આવશે, વધી એક, છ ને બે આઠ ને એક નવ, પાંચ ને બે સાત, તો સાત હજાર નવસો પાંત્રીસ એ આપણો જવાબ બનશે. જો નીચે બે અંક આપેલી હોય તો એકમની જીરો મૂકવાની અને ગુણાકાર એટલે આ ગુણાકારના ચિહ્નની નજીક જે સંખ્યા હોય એની સાથે પહેલાં ઉપરની સંખ્યા ગુણીશું, પછી આ સંખ્યા સાથે ગુણી અને બંનેનો કરવાનો સરવાળો. તો આ રીતના તમે સાદા ગુણાકાર અને વદીવાળા ગુણાકાર કરી શકો. હવે આજે આપણે જોઈએ પોઈન્ટવાળા ગુણાકાર. અહીં આગળ કેટલીક સંખ્યાઓ આપેલી છે, એક પોઈન્ટ પાંચ ગુણ્યા ત્રણ, તો હવે ગુણાકાર કરી અને પોઈન્ટ કઈ રીતના મૂકવાનો એ જોઈએ. જે સંખ્યામાં પોઈન્ટ આપેલો હોય અને ગુણાકાર કરવાનો હોય તો પહેલાં પોઈન્ટને અવગણવો, એટલે પોઈન્ટ ગણવો નહીં અને ખાલી સંખ્યાનો ગુણાકાર કરવો. અહીં આગળ પોઈન્ટ ના ગણીએ તો કઈ સંખ્યા બનશે? પંદર અને પાછળ ત્રણ. જો આપણે ડાયરેક્ટ પંદરનો ઘડિયો આવડતો હોય તો પંદર તરી પિસ્તાલીસ, તો અહીં આગળ હું લખીશ પિસ્તાલીસ. હવે અહીં આગળ પોઈન્ટ પછી એક અંક છે, તો અહીં આગળ એ રીતના પોઈન્ટ મૂકવાનો કે પોઈન્ટ પછી એક અંક હોય તો અહીં આગળ પોઈન્ટ મૂકીશું, એટલે પોઈન્ટ પછી એક અંક થઈ ગયો. તો હા, ફરી જોઈએ, પોઈન્ટ ગણવાનો નહીં, પંદર તરી પિસ્તાલીસ, તો પિસ્તાલીસ લખવાના. અહીં આગળ પોઈન્ટ પછી એક અંક, તો અહીં આગળ પણ પોઈન્ટ પછી એક અંક રાખવાનો, એ રીતના પોઈન્ટ મૂકો તો ચાર પોઈન્ટ પાંચ એ જવાબ આવશે. ચલો જોઈએ આગળ બીજું, ત્રણ પોઈન્ટ એક ગુણ્યા પાંચ, તો અહીંયા આગળ એકત્રીસ ગુણ્યા પહેલાં પાંચ કરવાના, પોઈન્ટ ગણવાનો નહીં, તો એક પંચું પાંચ. અહીંયા આગળ પહેલાં શું કરવાના? એકને પાંચે ગુણીશું એટલે એક પંચું પાંચ, પછી આ ત્રણ પંચું પંદર, તો અહીંયા આગળ લખીશ પંદર. તો એકત્રીસ ગુણ્યા પાંચ કરશો એટલે એકસો પંચાવન જવાબ આવશે. ફરી જોઈએ, આ એક પંચું પાંચ અને ત્રણ પંચું પંદર, આ રીતના કરવો હોય તો પણ કરી શકાય. પાંચ એકા પાંચ, પાંચ તરી પંદર. હવે જુઓ, પોઈન્ટ પછી અહીંયા આગળ એક અંક, તો અહીંયા આગળ પણ પોઈન્ટ પછી એક અંક આવે એ રીતના પોઈન્ટ મૂકીશું. એટલે પાછળ જુઓ પાંચની આગળ પોઈન્ટ આવશે એટલે પોઈન્ટ પછી એક અંક થઈ ગયો. તો હા, તો જવાબ શું આવશે? પંદર પોઈન્ટ પાંચ. ચલો એ રીતના નીચે બે પોઈન્ટ એક ગુણ્યા સાત, તો અહીંયા આગળ કઈ સંખ્યા ગણવાની? એકવીસ. એકવીસ ગુણ્યા સાત કરીએ તો પહેલાં સાત એકા સાત, પછી આ સાત દુ ચૌદ, તો એકસો સુડતાલીસ. હવે અહીંયા આગળ પોઈન્ટ પછી એક સંખ્યા, તો અહીંયા આગળ પોઈન્ટ પછી એક સંખ્યા લાવવી હોય તો પોઈન્ટ કઈ બે સંખ્યાની વચ્ચે મુકાય? ચલો તો અહીંયા આગળ ચાર અને સાતની વચ્ચે મુકાશે, એટલે પોઈન્ટ પછી એક સંખ્યા થઈ ગઈ સાત. તો હા, તો જવાબ શું આવશે? ચૌદ પોઈન્ટ સાત. ચલો આગળ એક પોઈન્ટ પાંચ ગુણ્યા નવ, તો પંદર ગુણ્યા નવ, પંદર નવ એકસો પાંત્રીસ. ના આવડે તો આ રીતના કરવાનું, પાંચ નવ પિસ્તાલીસ વધી આવશે ચાર, નવ એકા નવ ને એક દસ ને ત્રણ તેર, પંદર નવ એકસો પાંત્રીસ. પછી પોઈન્ટ પછી એક સંખ્યા, તો એ આગળ પોઈન્ટ પછી એક સંખ્યા લાવવાની, એટલે ત્રણ અને પાંચની વચ્ચે પોઈન્ટ આવશે. તો જવાબ કેટલો? તેર પોઈન્ટ પાંચ. ચલો આગળ સુડસઠ ગુણ્યા ત્રણ, તો ચલો ત્રણ સિત્તેર એકવીસ વધી આવશે બે, ત્રણ દુ છ, ત્રણ તરી નવ. ચલો અહીંયા આગળ છ તરી અઢાર, અઢાર વત્તા બે એટલે ઓગણીસ વીસ. ફરી આનો એકવાર ગુણાકાર કરીએ, જો ત્રણ સિત્તેર એકવીસનો એક વધી આવશે બે, છ તરી અઢાર વત્તા બે એટલે વીસ. હવે અહીંયા આગળ પોઈન્ટ પછી એક અંક, તો અહીંયા આગળ પોઈન્ટ પછી એક અંક એટલે વીસ પોઈન્ટ એક આપણો જવાબ આવશે. ચલો બે પોઈન્ટ અઢાર ગુણ્યા નવ, તો ફરી ગુણાકાર કરો, આઠ નવ કેટલા થશે? બોતેર. તો અહીંયા આગળ બે વધી આવશે બાજુ નાક ઉપર સાત, નવ એકા નવ પ્લસ સાત એટલે દસ ને સોળનો છગડો વધી આવશે અહીંયા આગળ એક, નવ દુ અઢાર ને એક ઓગણીસ.
તો અહીંયા આગળ બસો અઢાર ગુણ્યા નવ કરીએ એટલે એક હજાર નવસો બાસઠ જવાબ આવશે. હવે પોઈન્ટ મૂકીએ તો જો અહીંયા આગળ પોઈન્ટ પછી કેટલા અંક? આ એક અને આ બે અંક, પોઈન્ટ પછી બે અંક આપેલા છે. તો જવાબમાં પણ આપણે શું કરવાનું? પોઈન્ટ પછી બે અંક લાવવાના. તો અહીંયા આગળ હું પોઈન્ટ મૂકું તો જો આ એક અને બે અંક થઈ ગયા પોઈન્ટ પછી, તો પોઈન્ટ ક્યાં આવશે? નવ અને છની વચ્ચે. તો ઓગણીસ પોઈન્ટ બાસઠ જવાબ આવશે. ચલો આગળ તેર પોઈન્ટ સાત ગુણ્યા પાંચ એટલે એકસો સાડત્રીસ ગુણ્યા પાંચ કરશું પહેલાં આપણે. તો પાંચ સિત્તેર પાંત્રીસ, તો વધી ત્રણ, પાંચ તરી પંદર, સોળ સત્તર અઢાર, વધી એક, પાંચ એકા પાંચ ને એક છ, છસો પંચ્યાસી. હવે શું કરવાનું? અહીંયા આગળ પોઈન્ટ પછી એક અંક, તો અહીંયા આગળ પોઈન્ટ પછી એક અંક આવવો જોઈએ, તો અહીંયા આગળ પોઈન્ટ મૂકીશું એટલે અડસઠ પોઈન્ટ પાંચ આપણો જવાબ થશે. બરાબર? આ રીતના અહીંયા આગળ પોઈન્ટ પછી એક અંક હોય તો જવાબમાં પોઈન્ટ પછી એક અંક કરવાનો, બે અંક હોય તો જવાબમાં બે અંક કરવાના, ત્રણ અંક હોય તો જવાબમાં ત્રણ અંક કરવાના. ચલો હવે આ રીતના જોઈએ, આગળ ત્રણ રકમ હોય, પાછળ બે રકમ હોય અથવા ત્રણ રકમ હોય તો કઈ રીતના ગુણાકાર કરી શકાય? તો પોઈન્ટ પહેલાં ગણવાનો નહીં, એકસો તેત્રીસ ગુણ્યા પાછળ એકવીસ, તો એકવીસ કરવાના, પોઈન્ટ ગણવાનું નહીં હાલ. ચલો ગુણાકાર કઈ રીતના થશે સાદી રીતે? તો જીરો, ત્રણ દુ છ, ત્રણ દુ છ, બે એકા બે, પ્લસ ત્રણ એકા ત્રણ, ત્રણ એકા ત્રણ ને એક એકા એક. ચલો આનો સરવાળો ત્રણ, છથી સાત આઠ નવ, છ ને એક સાત બે, તો જવાબ આવ્યો આપણો સત્યાવીસ ત્રાણું. પહેલાં શું કરવાનું? પોઈન્ટને અવગણવાનો અને એનો ગુણાકાર કરી દઈશું. તો એકસો તેત્રીસ ગુણ્યા એકવીસ કરીશું એટલે બે હજાર સાતસો ત્રાણું જવાબ આવશે. હવે બીજું સ્ટેપ, હવે જવાબમાં પોઈન્ટ કઈ રીતના મૂકવાનો? તો અહીં આગળ પોઈન્ટ પછી એક અંક આપેલો છે અને પાછળની સંખ્યામાં પોઈન્ટ પછી એક અંક, એટલે ટોટલ અંક કેટલા? પોઈન્ટ પછી બે અંક થયા, એક પોઈન્ટ પછી આ અંક અને એક પોઈન્ટ પછી આ અંક, બે અંક થયા. તો અહીં આગળ પોઈન્ટ પછી બે અંક આવવા જવું તો આ એક અને આ બે, તો અહીં આગળ પોઈન્ટ મૂકવાનો, એટલે સત્યાવીસ પોઈન્ટ ત્રાણું જવાબ આવશે. ખબર પડી? ફરીથી જોઈએ, એકસો તેત્રીસ ગુણ્યા એકવીસ કરીશું તો બે હજાર સાતસો ત્રાણું જવાબ આવશે. પછી એ જવાબ લખીએ અહીંયા આગળ, અહીંયા આગળ પોઈન્ટ પછી એક અંક, અહીંયા આગળ પોઈન્ટ પછી એક અંક, તો કુલ અંક કેટલા? બે. તો જવાબમાં એક કુલ અંક આવવા જોઈએ પોઈન્ટ પછી બે, તો સત્યાવીસ પોઈન્ટ ત્રાણું જવાબ આવશે. ચલો આમાં જોઈએ, પોઈન્ટ દૂર કરો એટલે ચોપન ગુણ્યા ચોસઠ. પહેલાં સાદો ગુણાકાર કરી દઈએ તો અહીંયા આગળ જીરો, છ ચોક ચોવીસ, વધી બે, પાંચ છ ત્રીસ ને બે બત્રીસ, પ્લસ આ ચોકું ચોકું સોળ, વધી એક, પાંચ ચોક વીસ ને એક એકવીસ. ચલો છ, ચાર ને એક પાંચ, બે ને બે ચાર, ત્રણ, આ ત્રણ હજાર ચારસો છપ્પન જવાબ આવ્યો. હવે જુઓ અહીંયા આગળ આ પોઈન્ટ પછી એક અંક, અહીંયા આગળ પણ પોઈન્ટ પછી એક અંક, તો પોઈન્ટ પછી ટોટલ અંક કેટલા? બે. તો જવાબમાં આપણે પોઈન્ટ પછી બે અંક લાવશું, તો અહીંયા આગળ પોઈન્ટ મૂકું તો પોઈન્ટ પછી બે અંક થઈ ગયા છપ્પન, તો હા, તો જવાબ કેટલો? ચોત્રીસ પોઈન્ટ છપ્પન. છ ત્રણ એકસો બાસઠ ગુણ્યા ત્રેવીસ, પહેલાં કરો સાદી રીતે ગુણાકાર, જીરો મૂકો, આની સાથે ગુણાકાર કરો, બે દુ ચાર, છ દુ બારનો બગડો વધી એક, બે એકા બે ને એક ત્રણ, પ્લસ હવે આની સાથે ગુણાકાર કરો, ત્રણ દુ છ, છ તરી અઢાર, વધી આવશે એક, ત્રણ એકા ત્રણ ને એક ચાર. ચલો સરવાળો છ, આઠ ને ચાર બાર, વધી આવશે એક, ચાર પાંચ છ ને એક સાત, ત્રણ. જવાબ આવશે સાડત્રીસ છવ્વીસ. હવે અહીંયા આગળ પોઈન્ટ પછી કેટલા અંક? એક અને બે, પોઈન્ટ પછી બે અંક. અહીંયા આગળ પોઈન્ટ પછી કેટલા અંક? તો પોઈન્ટ પછી એક અંક, એટલે ટોટલ અંક કેટલા? અહીંયા આગળ બે અને અહીંયા આગળ એક, એટલે ટોટલ અંક થશે ત્રણ. પોઈન્ટ પછી ટોટલ કેટલા અંક? ત્રણ અંક. તો જવાબમાં આપણે શું કરશું? પોઈન્ટ પછી ત્રણ અંક રાખીશું. તો અહીંયા આગળ હું પોઈન્ટ મૂકીશ તો આ એક, બે અને ત્રણ અંક થઈ ગયા પોઈન્ટ પછી. તો હા, તો જવાબ કેટલો આવશે? ત્રણ પોઈન્ટ સાતસો છવ્વીસ. તો આ રીતના તમે કોઈપણ પોઈન્ટનો દાખલો હોય તો ગણી શકો. પહેલાં પોઈન્ટ દૂર કરવાનો, એટલે અવગણીશું એને, જે સંખ્યા આપેલી હોય એનો ગુણાકાર કરીશું અને પછી પોઈન્ટ પાછળની સંખ્યા ગણી એ રીતના જવાબમાં પોઈન્ટ મૂકીશું. તો આ રીતના પોઈન્ટવારા ગુણાકાર કરી શકાય. હવે પાછળમાં હજુ આપણે કેટલાક પોઈન્ટવાળા ગુણાકારનો અભ્યાસ કરીશું અને કોઈ સંખ્યામાં જીરો આપેલી હોય તો એ જીરોવાળા ગુણાકાર એ ડાયરેક્ટ શોર્ટકટથી કઈ રીતના કરી શકાય એનો અભ્યાસ કરીશું. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.